ખોડકાર આવે ને તો એ ખોટ મારી લીમડા વાળી મેલડી ને બેહસે કારણ સાહેબ મેલડી એવી દેવું છે કે જે આ માંડવાનું મૂહુર્ત લીધું છે તે દિવસી રાવણ દેવ ને બોલાવીને પાટ માંડ્યો છે અને પાટની માથેમાં મેલડી ની દોઢ ઢીકે જે કાંઈ ઝાર લીધી છે ને સાહેબ મારી મેલડી ઇન્દ્રના દરબારની માંડમાં થઈને પોતે ઇન્દ્ર મહારાજ ને એટલું કેત્યું કે મહારાજ આજ ભાલ રૂડી ભૂમિકાની માલિપા અને એમાં પચ્ચમ ગામના ટીંબાની માથે એક મારી મેલડીના નામના માંડવાનું મુહૂર્ત અને હે ત્રિલોકનાથા નહી પણ દેવ સભા આયા માંડીને પણ દેવસભાથી માંડીને ઇન્દ્રનો દરબારથી માંડીને અમલોક ખુદી હું દોઢ હજાર જે દિવસ ની આપી દઉં સાહેબ એ દિવસની માલપામાં અગ્નિ પ્રગટ નો થવી પડે સાહેબ મેલડી એક એવી એની એક દેવ છે કે આના નામથી કદાચ તમે તમારું વાહન ક્યાંય મેં હોય ને સાહેબ એમાંથી નહીં જો હળી ઘટે તો મેલડી ઘટી ગઈ કહેવાય સાહેબ મેલડી કાંઈ ઘટવા ન શાયત તમે આવ્યા ને જેના ભરો હે તબે કાઈ મેકી દયો ને બાબા સાહેબ મેલડી ના તો પ્રસંગો ઘણાય છે પણ મેલડી છે ને સાહેબ મેલડી કોઈ દુબળી દેવ નથી સાહેબ અને એમાંય મેલડી ના ભુવા હોય ને સાહેબ કોઈ ભુવા ઉંચો હાથ કરીને ખમાકે પણ મેલડી તો એમ કે હું આવું એટલે ઊભકે આવું મેલડી નો ભુવા એમ કે હબ એમ કરી ઊબકો ભરે છે આ ઈ મેલડી છે જેમ હુબકો ભરે ને એમ જ પાછી બટક્યું ભરે બટક્યું ભરે તો કોઈ કે નહીં સાહેબ તમારી હાથ પેઢી ખાવાનું પંખી ના ના એવા પંખીના માળા જેવડા ગામમાં સાહેબ આજનું જે આ પચમ ગામ છે આવડા એક ગામની માલભા જોકે અહીંયા ફેરી આવતા હોય છે કપડા વેચવા વાળા ફેરિયા આવતા છે નાના એવા ગામની મારી પાસે સાયકલ લઈ અને ફેરીઓ પોતે કાપડા બ્લાઉઝ અને નાના નાના ઓઢણા વેચવા માટે સાહેબ ગામની માલ પર બધારે બધારે અવાજ પાડે કોઈ કાપડા લ્યો કાય કોઈ ઓઢણા લ્યો કોઈ કાપડા લ્યો સાહેબ અત્યારની આપણી બેનો દીકરીઓ જે રહી સાહેબ બ્લાઉઝ પહેરે છે પહેલા સમયની અંદર બધો કાપડાનો વ્યવહાર હતો કાપડા પહેરતા સાહેબ પણ એક બાજુ મારી ઉગદાના પોરની મેલડી નો માંડવો ગામની મારી પર નખાઈ ગયો છે સાહેબ પણ કાયમ માટે જે ગામમાં વેસવા માટે આવતા હોય ને એટલે આખું ગામ એને બેનું દીકરીઓ નાના મોટા બધા ઓળખતા હોય ફેરિયા કારણ કે કાયમ આવે એટલે એને આખું ગામ ઓળખતું હોય એક બાજુ ઓછરીની માલિપા મારી મેલડીના નામનો માંડવો નખાઈ ગયો છે ડાયરો બેઠો છે બેનું દીકરીઓ બેઠા છે અને સાહેબ ફેરિયો બજાર નીકળે ને એટલે ભુવાઈ એટલું કીધું કે ફલાણા ભાઈ

થોડીક વાર સાયકલ લઈને ટેકાવી દો ચા પાણી પીને મેલડીના દર્શન કરીને વ્યાજો આજ તો માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે ભાઈ અકલા સાહેબ ગામડાની માલબા જે કાઈ ફેરીયો સાયકલ લઈને ફેરી મારતો ને એને સાહેબ દીવાલની હોચે દીવાલના ટેકે સાયકલને ટેકાવી એમ નામ થેલા છે વાયે પાછળ કેરિયર પાછળ નાનો એવો કપડાનો બચકો છે સાહેબ મેલડીના નામનો માંડવાનું વાયક આવ્યો એટલે મેલડીના ભરોહે બજારમાં સાયકલ મેકી અને જઈ અને ફળિયા ની હોહરવો બે નું બેઠા એની હોહરવો જઈ અને જ્યાં ભુવા બેઠા તા હોસરી માં મેલડી ના પાઠ પૂર્યો તો અને પાઠની માથે તેત્રી હે દેવ બાવન વીર સોહાઠ જોગણી નવ લાખ લોબડિયાળી આયોજન આહવાન થઈ ગયેલું છે ત્યાં જઈ ફેરિયો બેઠો માં મેલડી દર્શન કર્યા એક રકાબી ચા પીધો છે અને એ સમયમાં જે સલમ અને હોકાનું સલમ હતું ભુવાએ સલમ ભરીને એને આપી એટલે બેક દમી ફેરિયાએ માર્યા પછી કીધું ભુવા दादा હજી મારે આખા કામમાં આંટો મારવાનો છે આખા ગામની માલપા આંટો મારવાનો બાપા જય માતાજી હવે જાવ છો એટલે ભુવાએ કીધું જાવ બાપ મા મેલડી તમારે રખોપા કરે અને સાહેબ ફળિયામાં ફળિયાની માલપાથી બજારમાં નીકળ્યો સાહેબ પોતાના જે કઈ થેલાની માલપા કાપડા એમનામ હંકે પડ્યા હતા પાછળ કેરિયલ પાછળ બસકો માંંજોતો પણ સાહેબ આવી રીમે હેન્ડલ પકડવા ગયો ને આગળ બે હેન્ડલની આગળ જે છેલો ટીંગો તો ને એમાં નજર કર્યું ને સાહેબ દસક કાપડા નહોતા કાપડાં કોઈ પણ કાળા માથાના માનવી ચોરી ગયા આજે મારી મેલડીનો ભરોહર સાહેબ એનો વિશ્વાસ છે નામથી આપણે આયવા સાહેબ અને મેલડી કેવડી હોય એ વાત ઉપર તમને લઈ જાઉં છું સાહેબ પણ એ ગામના ફેરીએ બોલ્યો કારણ કે અવસર છે બેનું બેઠા છે ભુવા ભક્તો બેઠા છે ન્યા જઈને રોવું તો ભૂંડો લાગુ અવાજ કરું તો ભૂંડો લાગુ મારું છોરાઈ ગયું એમ કહું તો મારું તો માતમ ઘટે પણ મારી પેલા માંડવામાં બેઠેલી મેલડી નું ઘટે કોઈ માણાને ન કેવાય પણ સાહેબ માતાને તો કેવાય હો એટલે સાયકલ નું હેન્ડલ પકડીને એટલું કીધું કે એ એમાં માડી હું દુબળો છું ગામડું ગામડું ફરી અને જે કાઈ વેપાર થાય એમાં મારા બાળ બચ્ચાનું ગુજરાણ ચલાવું છું હું દુબળો છું પણ માંડવામાં બેઠેલી મેલડી તું દુબળી નથી હો ભાપ એમાં માણાહની નજર કદાચ દિવાલ ની વલી બાજુ હું થાય માણાને ન ખબર પડે

પણ જો ખરેખર મેલડીયા માંડવાની માલપા તું બેઠી હોય ને મારી હું ગરીબ માણસ અને બીજું કાઈ નથી કેતો આ માંડવાની માલપા મેલડી બેઠી હોય કાને બેરી નો બની ગઈ હોય ને તો મારો અવાજ સાંભળજે સાહેબ દેવને કહેવાની રીતું ઘણી હોય જો કાને બેરી નો બની ગઈ હોય તો મારો અવાજ સાંભળજે અને મારી આંખે આંધળી નો બની ગઈ હોય ને આંખે જો મેલડી તું આંધળી નો બની ગઈ હોય તો મારા એક આ કાપડા દસ કોણ ચોરી ગયું છે એ તારી નજર છે દેખાતો હોય તો પછી મારી જગત માંથી લડે પણ અમારી જેવા ગરીબના કેસ તો મેલડી તારી કોર્ટ તને બીજું કઈ નથી કેતો પણ દુનિયા ખબર પડે કે મેલડી કેવડી હોય મારી મારી લઈ અને ડગલું માંડતા પહેલા એટલું છું ખરેખર મેલડી તું જો માંડવામાં બેઠી હોય ને તો જે મારા કાપડા લઈ ગયા છે ને એ કાપડાને ખોલીને શરીરની માથે બાઈ પહેરે બાઈ કાપડું પહેરેને જો એને ગાંડી કરીને ધૂણાવી નહીં તો તું મેલડી અને ફેરીઓ સાહેબ ન્યાથી પછી ગામમાં વેપાર કરવાનો ગયો બીજી બજારે ફરવા આંટો મારવા ન ગયો પણ સાયકલ માથે બે સાહેબ સીધો એના ગરીબ આંગણે પોતાના ગામ ભેગો થઈ ગયો હાંજ પડી સાહેબ સંધ્યા ઢળી ગઈ વાળુ નો સમય બન્યો આખા પરિવારે વાળું કર્યું ફેરીએ એવું કીધું મને આજ મજા નથી મારે ખાવું નથી કારણ કે સાહેબ પાંચ પંદર કાપડા વેસાય ત્યારે એની માલિપાથી પચાસ હો રૂપિયા નફો મળતો એક આર્ય પંદર દસ કાફડાની જે ચોરી થઈ ગઈ સાબે નજરે તરે એક બાજુ મેલડી નો માંડવો નજરે તરે પણ મેં હમણાં કીધું ને સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આમ રાત વીતી કઈ આખી રાત ડાકડા વાગ્યા ભવાન ભક્તો ધુણ્યા મેલડી ના નામની ખમા ખમા થઈ પણ સાહેબ રાત વીતી પાંચક વાગ્યા એટલે રાવણ દેવે ડાક બંધ કરી ભુવાને કીધું ભુવા તમે નાઈ ધોઈને કમ્પ્લેટ થઈ જાવ હમણાં વહેલા પરોડીએ વહેલા છ આડા માંડવો વધારવાનો સમય છે સાહેબ ભુવા નાઈ ધોઈને પિયાલો તૈયાર થયો જોજો મેલડી શું કરે છે એક બાજુ આખા પરિવાર તૈયાર થાય છે સાહેબ વેલા પરોડીએ માતાજીનું ભાણું જમાડવાનો સમય છે

આ મારી બેલડી હા છોડે દુનિયા ના સ્વર બની ને દુનિયા જીવવા દે પણ મારી મેલડી નો સ્વર બને જો એને જીવવા દઉં તો હું મેલડી નો હોય વાત પરિવાર આખું કુટુંબ ફળિયાની ની એક બાજુ બહેનુ બેઠા એક બાજુ ભાઈઓ બેઠા રાવળ દેવ હાથ ની ડમર ડાક લઈ હાંગા માચી સાહેબ પેલા ખાટલીઓ આ સ્ટેજ તો સાહેબ અત્યારે રૂપિયા છે બધું છે પેલા મઠ હોય ને બે ખાટલી રાખતા છે જેને હાંગા માસી કહેવામાં આવે ભુવા માટે આસન્યુ પાંચર્યું લોબડી ખંભે લઈ રાવળદેવે ભુવાને ચાંદલો કર્યો પોતાના કપાળે કર્યો પઢિયાર કર્યો ભાણું તૈયાર કરી માથે હુંડો ઢાંકીને પછી રાવણ દેવે હાથમાં ડાક લીધી છે મારી અમાર દેવી મારી મેલડી તે વાળ હતા ને સાહેબ મોરલો કળા કરે વાળ ઉભા થઈ ગયા ઓ વાળ ઉભા થઈ ગયા ને પેલો જ બોલે એટલો કતો હબ હબ હું મેલડી બોલું ખમા મારા ભગવા ભેગને સાહેબ ઈ કાઈક અમારી અમારા ગૈઢિયાની પૂરવ ભવની કમાણી છે સાહેબ લાખો રૂપિયાના માંડવા તમે નાખો પણ ભગવત્યુ આવે પહેલી ખમા અમને કહે છે આ એનો અમને પાવર છે સાહેબ તરશો ભલે કદાચ આજે અહિયાં ઘનશ્યામભાઈ ને નામ ઘનશ્યામભાઈ સાહેબ કદાચ પચાસ હજાર કે લાખ રૂપિયા નાખી અને વાપર્યા માંડવો હારો કર્યો પણ સાહેબ દેવ આવે એટલો પહેલો હાથ અમારી એમ પણ એ મારા ભગવા બે હા ભણ બાપ હું મેનડી બોલું છું

રાવણ દેવે ડાક નીચે મેકી બે હાથ જોડીને એટલું કીધું કે હે મારા દયાના ના સાગર હે અખિલ બ્રહ્માંડની લોઠાના બ્રહ્માડ ની ભાન હું તો એક તારો ભગવો ભેગો હું પણ જો માં આજ અમર પિયાલા ની વેળા છે ને અમર પિયાલો ભાણું પી અને અમીનો ગોડકાર લેને તો મારી વેણ ને ગળી નો જાતી હતી જે તારા ઉભકે વેણ નીકળે ને

ગાંડા દુનિયાની ની કોઈ મારી સામે આમ લાંબી આંગળી કરે અને જો પોનો હિસાબ તો હું હું સૌ અને પછી સાહેબ પઢિયાર ના હાથમાં જે પાણી નો લોટો હતો ને એ હાથ ની માલિપા જમણા હાથમાં આંથળી ભરી અને બાયું બેઠી હતી ને સાહેબ એની સામે આમ કરીને આમ પાણીની આંધળી હોય સાહેબ ઉડાડી પણ ઓલા ત્રણે જે છોરેલા નવા કાપડા પહેરીને વાયુ આવી હતી એના ખોડીયાની ની માટીમાં મારી બેન સાહેબ એની કેડ વાળી અને બાયુ નું જે ટોળું બેઠી તેમાં એ ત્રણેય ઊભી થઈને હવળા ને હવળા મંડી રાહડા લેવા એટલે સાહેબ ભગવા ભેગ રાવણ દેવે ડાક બંધ કરીને એટલું કીધું કે એમાં

કાલ મારા માંડવાની માલિમાં શોર થઈ હું આજ મેલડી તને કહું છું માપ સાહેબ મારા માંડવામાં સોરી થઈ આટલું કીધું ને ત્યાં તો આખું કુટુંબ એક કાન્ય થઈ ગયું કોઈ દરદાગી જોવા માંડ્યા કોઈ વીટક્યું જોવા માંડ્યા કોઈ ખિસ્સામાં જોવા માંડ્યા એટલે ભાઈ આપણું તો કઈ સોરાણું નથી આ માતા શું બોલે છે આ મેલડી શું બોલે છે પણ સાહેબ પોતાના કુટુંબની માલપાથી પાંચેક આદમી આગળ ઉભા થઈને માતાજીને હાથ જોડીને એટલું કીધું કે એમાં મારી ચોરી થઈ છે કે નહીં થઈ હોય એમને ખબર નથી તો તું જાણતી હશે પણ મારી કઈ વાતની ચોરી છે ખુલાસો કરી દેવા હા ત્યારે ભુવા એ ધૂણતા ધૂણતા એટલું કીધું બોલી ત્રણેય બાયુ જે રાહડા લે ને એ ત્રણેય લાય મારે માંડવાની હેઠે હું એનો ઇન્સાફ કરી દઉં મેલડી કરી દઉં સાહેબી ત્રણેય બાયુને માંડવાની નીચે લાવ્યા માંડવાની લાવ્યા ને સાહેબ ભુવાઈએ બાયુની એક એક લટ આમ લઈને મારી પાસે એક એક લટ માં પછી ભુવાઈએ એટલું કીધું કે કોણ ધૂણે કોણ બોલે કોણ આ રાહડા રમે છે ત્રણેય બાયુ ખાડ દાંત કાઢીને એટલું કીધું હે મારા મુંજાવર હે મારા બાનાધારી એ મારા ગાદી ના અધિપતિ મારા ભુવા મન નો ઓળખી હે ભુવા હું એક આ માંડવા ને ધણિયાની માતા મેલડી તારી દેવ છું બાપ હું તારો મુંજાવર આ પટિયાર અમારા ખોળી ને વાયુ ના ખોળી આવવાનું કારણ

અને આહી બહાર નીકળ્યો ને એની સાઇકલની હારે જે એના વેસવાના કપડા હતા ને એમાંથી દસ કાપડા ચોરાઈ ગયા હતા હું મેલડી કહું છું સાહેબ આયુ બોલે આખું કુટુંબ એક કાઈને થઈ ગયું રાવળદેવ સાંભળે ભુવા પણ યાર સાંભળે હા હા મેલડી પછી પછી ભુવા મારા માંડવાની ને મારી ઈજ્જત રાખવા માટે એ ફેરીઓ પાસો માલપા મઢમાનો આવ્યો ફળિયામાં નો આવ્યો પણ એની આંખમાંથી ત્રણેક આંહુડા પડ્યા ને મને ખાલી એટલું કીધું તું કે માડી માડી માણા આંધળા હોય તું દેવ તું આંંધળી હું તો તારા નામ થી આવ્યો તો પણ એ મેલડી મારા દસ કાપડા ચોરાણા છે ને 10 કપડાની ચોરનાર જે કાય બાયુ હોય એના દેહની માથે મારું નવું કાપડું પહેરે અને એને ધુણાય નહીં ને તો તો તું મેલડી મઠમાં બેઠી ન હોય આ બાઈ ને જો ધૂણ થી બંધ કરવી કાપડા ત્રણેય ઉતારી અને મારા દસે દસ કાપડા માંડવાની માલપા આવે અને જે ગામનો નો ફેરિયો છે ને અહીંથી મારતા ઘોડે જઈ ફેરિયા ને લાવો અને ફેરિયાના પગમાં મેકીને ત્રણેય બાયુ એમ કે કે અમે તારા ચોર ચોર ને ચોર આવો પોકાર કરે મારા પંછ વચ્ચે મારા માંડવા વચ્ચે અને એક જોડી કપડાની પેરામણી ત્રણેય બાયુ મળીની ફેરિયાને કરે ને તો હું મેલડી વળું નકર આજે નો ગણો કાઢી નો કોઈ લાગ્યો આવે તો એને લેવા દવ લેલા ભરેલું ભજકું હું મેલડી કોઈ દી મેલું નહીં

પછી માતા મેલડી ને પગે લાગ્યો ખોળી આવીને એટલું કીધું કબાપ તે મને મેલડી ને લાંબી આંગળી કરી હતી સાહેબ હક ની લાંબી આંગળી કરી ને મારા કોઈ બની ને આવે અને એનું સોરાય અને જો સોર ને હાડા દી થવા દઉં તો હું મેલડી